આમાં મોટી બાઈની આલે નહીં હોય જોક નાની બાઈની લે લીધી હે. લે આ મોટી બાઈની આ ફેટમાં તો ભલી વારે નહીં કશું.
ભાઈ
વધારાનો એ ઠેકોનો નહીં પડતો જ.
પૂછીને થતી બાઈની.
અરે રોણા,
પૂરાય રાખો.
ઓહો,
ચો જઈ આયા?
શું આ દૂધ ભરાવા જતા?
અરે તમે તો યાર, હું તમારા તબેલા થઈને આવ્યો. તબેલો તમે હારો કર્યો છે યાર.
એવું જોયું ને,
તાને ગાયો બાયો હારી બધી વધારી છે ને કોમ હારું કરો છો તમે.
આમ કોમ તો સારું કરીએ હે, પણ આમ શું કરીએ કે દુઃખની વાત શું કહું તમને, કેવું હતું પણ આમ નહીં કેવું.
ના ના, તમે બે હારું કોમ કરો છો. આ સોરો બે મજૂરી કરશું. હું તો તમારા બે આખા ગામમાં કેવું છું, પાછો બધો સોરણ શીખવામણ આલું છું તો પેલા રોણોને જોવા તો નથી આજે લગન થયો તો એ બે કેટલું કોમ કર્યું છે.
પણ હું કહું, મારો વિચાર એવો થોડો ઓછો કરવો,
હા, અરે ના, થોડો ઓછો કઈ શું કરે, એના કરતો આ તારે સારું છે બધું.
પણ પહોંચી નહીં વરાતું, બે એક એકલા શું કરીએ, પહોંચી નહીં વરાતું.
હા, એ વાત તારી સાચી છે, પણ તારે બીજું શું કર્યો પછી ના કરતો આ સારું છે.
નહીં સાધન છે, ગોમમાં હેડીને જવું પણ થાચી જાય બાઈને ઓછી કરી કરી
થાકી જા આ બાઈની ઓછી કરીને જવું પડે.
અમે એ તો તારે શું કરો છો યાર, ગમો ડેરી છે ને તમે બે હવે ખેતરમાં છો એટલે એ તો કરવું પડે તારે.
ના તો એમ કોઈ ખારો વ્યક્તિ મળે લેવા વાળો તાલ દેવી, બે ચાર ઓછી કરવી.
સારી કિંમત મળે ચાલ દેવી.
હા, એ માપનો રાખો, થોડો વધારે વધી ગયો લાગે છે, એ
હવ
ખવડાવવાનું બવરાવાનું પાસ પૂરું કરવું પડે.
થોડું માપનો રાખો, પણ કોમ તો સારું કરો છો.
સારું હેડો.
હા
અને મૂકી હું મૂકી કોક આવે લેવા વાળો બોલાવું તો આવજો કિંમત કરવા.
હા હા હા, તે હું ઘેર જ છું, મને ખાલી ઓકાળો કરજે તો એમ હું આવી જઈશ.
એ હા
કોમ તો સારું કરે છે બે, પણ ચોક બાપડો હોન બે હોને ચોક મેળ આવી ગયો હોત તો સારું હતું, પણ હારું મેળે આવતું નથી ને. બાપડો કોકને કર્યું હોત તો સારું હતું, તો કોકનું ઘર બંધાવત, પણ કોઈ હોમું જોતું નથી. આમાં હારોની દુનિયા નથી, આ શું કરવા?
કુમારજી,
બોલો.
હું દરસિયાત પેલાને બોલાવે વેપારીને બે હોવાના બરોબર, હેડો એટલા થાક પૂરો કરી આવે એટલામાં.
હા, એટલા સાર પૂરો કરી નાખે એટલા બે પોટલા જેવી થઈ જાય, પણ કિંમત તો લેતા ફાવ આપણે.
હા
આ રોણાજીનો તબેલો ચેમાં મને લાગે એ કહેતા કે કુવા પર આવજો પાછા કહેતા. તમ તબેલો ચેમાં મને લાગે? ના તો પેલા કાકાને પૂછ્યા છે કે રોણાજી તબેલો ચેમાં છે કીએ પાછો.
કાકા, પેલા રોણાજી એ ભાઈ ચો જવું છે?
અરે રોણાજીના તબેલે જવું પાછું.
રોણાજીના તબેલ
ઈવોને કોઈક બે વેચવાની છે ને, એટલે કાલે કેવા તમને પાછા.
એવું છે એમ?
મેં દલાલ છીએ.
આપડે આ રસ્તે જવાય હોય છે, જો આ રસ્તો જાય ને એ ડાયરેક્ટ રોણાના તબેલ જ જાય છે.
બાઈક જાય કે?
હવે બાઈક ઠેઠ સુધી જાય એવી છે. અને હું શું કહેતો, બે લેવાની છે ગાય?
બોલો. એમ બે કહેતા પણ હું મેર પડે જોઈએ પછી ખબર પડે.
રોણાને વેચવાની તો છે, મને કહેતો ખરો હમણાં વાટમાં મળ્યો તો તે.
એવું હતું એમ?
પણ હારું મારે આવવાનું છે તે. હા તે ના હોત આ રસ્તો જો હું આવું છે.
તમારી શું કોમ, તમારી કમ પાછું
આ એ તો બધું જે છે એ કોમ છે, પણ તમે એવું થઈને જો હું આવું છે.
રસ્તો બરાબર છે બતાવ્યો છે પાછો?
હા આના રસ્તા બરોબર છે જો.
હું ધોના રસ્તો બતાવે પાછા, આમાં બતાવજે પાછા.
અલ્યા ઊંધો નહીં બતાવું, આ રોણાના ઈ જ જાય છે ને હમણાં હેઠતા હેઠતા એ બે હમણાં જ જ્યાં. જો આ તો ટેકડો સડ્યો ને એટલે હોમ દેખાય.
પકડજે ભાઈ, કા ભૂઈ પડે પાછો.
આ ભાઈ ચોથી લાયા છો આ ભો?
એ ડબ્બો ગાડી ખેંચે નહીં એટલા માટે લાવ્યું.
હા હા લઈ જો.
ડોબાનો કારીગર. આજુ કા રોણાજીનો હેતા ચોરા કરી આવો નેસા ઉતરો કે તે
હા, ઉતરી ને.
આ તબેલો હો મર્યો ને તબેલો રોણાજીનો લાગે પાછો.
હા, હો મળે.
અમારે એક આગળ જાય નહીં પાછી.
નહીં જાય ભાઈ.
અને તારા વચ્ચે બોલવો નહીં પાછો, બોલતો નહીં વચ્ચે પાછો. અને ડબ્બા ભૂઈ ના પડે પાછો, જોજે પાછો.
નહીં કરું, નહીં કરું.
કોઈ ડોબું લેવા તારું ડોબું થઈ જાય પાછું.
હા, ડોબું જ નહીં થાય.
મારે હેડીન પાછું ઘેર જવું અને પાછું હમણાં એનો પાછો ભાઈ હમણાં બોલાવા હે, એના કરતો મને પાછું જવા દો તો એ બે વને કિંમત કરી આલું, નકર પાછા કે હમણાં મુખી બાપુ આયા ના અને ખોટું આખા ગામમાં પાછું હેડીને આવું, ના કરતો ના હોય તો મને ઈ જ જઈ આવવા દે હેડો. કેમ કે દલાલી એ આવી ગયો છે એટલે મને જઈ આવવા દે તારે.
અમારા દૂધ ભરાય તો આવી ગયા બરોબર રૂમાલજી.
સાચી વાત રોહનભાઈ.
ના હોય ને એટલે આમ તમે પોલ લખે લ્યો હેડો.
આમી પોલ લાગે પછી કરી નાખીએ, પછી આપણે ફોન.
બરોબર, એટલે હું થોડું વાત લાવું.
હા, તો પોણી પડી જાય પછી આપણે ઘાસ ધીરે દઈએ. રોહનભાઈ, આપણે તો આખી જિંદગી ઓમ જ જતા એવું લાગે, તો મેળ પડે એવું લાગતું નહીં.
લે આ રૂમાલજી પર તમને ખબર છે, આ હું મોટો હું તો એવો ઢોળાઈ ગયો, તમે માર સીજે ના હો.
વાતે સાચી, પણ હારું તો મેળ પડ્યો તો સારું.
આ
આટલું બધું હા સવાન એટલે કોઈ નેનો સોરાન તેમ થોડાય. હા, વાહ આવી વાત છે.
આવું છું તમે.
બસ એના વેચી મારી જો હારી કિંમત આવે ને
બધું વેચી મારવાનું હો, કશું નહીં રાખવાનું.
જિંદગી આ બધું વેચી ફરવા જતો રહું છું. મફા જાય
આ વાઢાઈએ ને આ બધું કઈ કઈ તૂટી જાય, કમ કરી કરી ગાડી વળી.
તાન પેલા ગાયની લીધે કોઈ મેર પડતો નહીં, કેવું લાગે? આ કોમ કરવું પડે ને આટલી બધી.
અને આ બધું ખહલું થઈ ગયું કપા મેં તો જોઈ તમે.
હો અનુપૂરું થાય તો કપા અમને કરીએ ને કોક. જેટલું નાખ એટલું ઓછું પડે, જેટલું નાખ એટલું ઓછું પડે.
શું કરવાનું?
ખા ખાસ કર આખો દાડો, ખા ખાસ કર ના જરા તો જ ને.
એટલે હેરો બંધ હેરો આમાં. બરોબર હેરો.
આ તબેલો રોણાજી ઓનો પાછો ગાય તો થોડી હાઈ દેખાય પણ જોઈએ છીએ જે ના ખબર પડે.
ઓ ઓ
આ રોણાજી,
કેવું કરી નાખ્યું?
ઓ રોણાજી, ઓ રોણાજી,
કરી નાખ પાછું. ખા ખાન કર કર.
ઓહો હો, બોલો.
રોણાજી.
તાર નતા કે હા
હું આવ્યો તો
તાન કોણ આય તું?
હું તો હમાસર કેવાય હતા ખાલી.
એવું હતું?
તમને જો કેવાય, હું તો ઓળખતો જ નહીં તમને.
હા તો કોમે એવું માં ભૂલી જવાય આ મદાના કોમે એવું હોય પાછું
દલાલ હોય એમ કયો કિયા
તો થાય શું મને લાગતા ને
તો શું ઓળખે?
મુલાકાત જ નહીં, ક્યાંથી ઓળખે?
આ કયો ડબ્બો મને ક્યાં ખબર પડે?
ડોબો લેવા આવ્યા.
કઈ હાલવાનું ડોબું કોને કહ્યું તમે?
ડોબો લેવા તો ક્યાં આવવાનું ડોબો?
આ તો હમાસા માલા બસ આવું પડે કે તને
હાલવાનું શું ભાઈ? બરાબર, આ થોડું ફોન કરી લેવા દો હો.
તમારે એકલા બીજા ચોય જોઈ આવે, જોઈ આવે એટલામાં મેં કરી નાખ્યા મારે કરવાનું. પણ ભાઈ ના હોય તો હજી એમ નહીં હાલવા ગાયો બાયો કોના
આ ડોબું લઈ લેવાનું છે
અરે ખબર
ઉપર?
તે.
ના પડે, હાલ લેવો પડે, પણ કોમ તો થતું નહીં, બૈરો તો હી નહીં ને
હા,
આ બેવાની કિંમત તારી પર હે પાછી.
આપણે કોના ઉપર તો જિંદગી હે, બસ આપણે કોમે હું
હા, પડી પણ
જિંદગી હ. પણ એ તો બૈરો લાવ્યો ને કશું
હે બીજું?
હા બરાબર લાગે ઉપર.
રાખશું, ઓનથી વધારે રાખશું.
હા, બરોબર છે.
ખબર તો
તમારે તો જીવ નહીં ચાલતો યાર વેકવાનો.
ભેગું તો પર હતા ને, બીજું કોણ કરે?
આખું ઓગનું ખાલી થઈ જાતું વેકી મારી કેવું લાગે?
રાખશું એક બે ખાધા જેટલું દૂધ ખાધા જેટલી, બરોબર?
જો ને
બીજું હાલ દઈએ.
એક માણસ ઓછું થઈ ગયું લાગે.
તો પણ ખબર ના પડે યાર, હાલ દેવા પડે.
હા,
જો બોલતા રહું કીધું.
હારી કિંમત મળે તો જ હાલવાનો, નક નહીં હાલવાનો પાછો.
હા તો તમે પોહાય કિંમત ક્યાં જો શું કીધું?
હા, તો મેં ભાવ થોડો વેચી મારવાને.
હો
હા, જો મારી સોરી કરી. ઓહો, આ તો ભર કર.
તૂટી ગયું પેલું ચો બોધી ના તું યાર.
પણ તમે હું કા આખા ગામમાં બધો બધે આવો બધો ભેગ કરે જે કરી એટલો.
એટલા મુગું તો હે રવ્યા થાય.
બાપા બાપા ને બાપા શાપ ભજ નાખ્યા.
અરે કપા ભાગ નાખેલા દોલ લે.
નહીં મન વાગ્યું ડેસન સોલાઈ ગયો પૂઈ પડે તો
ઓહો, શું કરશો કયો? અત્યારે ડેસે સોય બૈરું લાયા પછી તો હપુસા સોલાઈ જઈશ તમારે.
પણ પડે તો પાણી કેટલો બધો હતો, ખોદ હતો તે.
અરે નહીં પડી જોઈ તું.
તમારે તો આ ટેકલી બાઈને લઈને દોટે કરી મન મોટી બાઈની હવરાઈ.
હો પૈસા તું નહીં વાપરતો.
તમે.
નહીં વાપરતા?
હું તો સાવાપરું હું રૂમાલ ને કોમ કરતો જોડાવે તે મતલબ નાખો નાટક જ કરવા રોજ દૂધ કાઢવા ટાઈમ, ફોન મેળવા ટાઈમ નાટક જ કરતો હોય.
ઓ રાણાજી,
બોલો ભાઈ.
આમાં કઈ હાલવાનું હોય ત્યાં તો ખબર પડે. મિની પાછી શું ખબર પડે?
એક આ કાબર ચિત્ર દેખાય ને એ હાલવાનું છે.
એક જ હાલવાની પાછી?
એક આ નહીં દેખાય દોડીને તારી એને હાલવાની છે.
એ નહીં હાલવાની, બે હાલવાની એમ ને?
બે. અને આ સ્પેશિયલ કેચઅપ.
બરોબર છે, તો જોઈએ પાછી ખબર પડે મને.
મિક્સમાં જો ઘીરે છે, કેચઅપ છે, તો આમાં તમારે દૂધમાં જોવું નહીં પડે. ત્રણ વોટર છે, જોઈ લે.
તૈન વાંચા અહીં તમારે દૂધમાં જવું જ નહીં પડે.
અને આ કતીકલો હે?
તાઈના સીમ તો કેવું એક જેનો છે.
એમાં દૂધ નહીં આવતું?
આવે છે ને એ મજો આવે હે.
એમ કે છે પાછા કતીકલો હે મો
પણ ત્રણ મોટા હે ને, ત્રણ મોટા એ મને હવે આમ તો નેનો છે ને એ બબે લીટર દૂધ આવે છે, ખબર?
મોટો તમને આવતી એમ ને?
મોટોમાં આવે પણ લીટર, પેલામાં 2-2 લીટર દૂધ આવે છે. અરે ના હોય તો રૂમાલથી મૂકી બાપાને બોલાઈ આવો.
અને આ વાદુ
બસ તો વાંધો નહીં, બસ.
હારું હેડો તાન મેં મુખી બાપાને બોલાવી આવો. ગઈ મેં લેલો ને પાસે અચોક જવાના હતા તે.
કીધું છે, કીધું છે હો.
હા હેડો.
પેલા ધ્રુમે લઈ જાય તે મેં વાહ દુવાર લેવ.
એટલે આ ગોડો કનો કરો આ પાછો? મને લાયો હું છો ના કર આવું પાછો.
વાહ દુવારું, વાહ દુવાર
મન તમે હજુ વાળા હતા મોય કર.
પણ વાહ દુવારું પર ને
આ તબેલો મારા તબેલા જેવો થઈ ગયો છે પાછો.
કોના ગાય લઈ જવાની હે તો વાહ દુવારું પર ને
એ તો આપણે નહીં વારવાનું, તો વારવાનું કર, વારવાનું જ હોય, નહીં વારવાનું પાછું.
કોના વારવાનું કીધું તું ઈયોને.
ઈ મેલી દે શું બધું? કોઈ ગાય લેવા આવ્યા, વાહ વારવા નહીં આવ્યા પાછા. અને વાહ વાળા મંડી પડાય. હવે મેં તબેલા મને તબેલા જેવો થઈ ગયો છે.
કોનો વાહ દૂધ જોયું એટલે એમ થયું કે વાર લેવા દે.
એમ તો બધું જોવા આવ્યો હવે. પેલો તબેલો એમ તો જોવા આવ્યો છે. ઈ કણ જઈ વારવા
ના, એટલો બધો જ નતો જોવા, એક નતું એટલે એમ થયું વાર લેવા દે. એ વાર નહીં
તો નોકરી લઈ જતા ને એવું લાગે છે કને.
નોકરી દઈ દઉં.
મુખી બાપા, એ મુખી બાપા,
હા
પેલા આય.
હા, એ તો મને મળ્યા. રસ્તો જ હું બતાવ્યો છે. આ બાઈક વાળો છે ને, એ તો મને એમ થયું કે તાને હું ઘેર જઈને પાસ વાયે એના કરતો તાન પછી મને આયેલો છું તે જઈ આવવા જ દ્યો.
હા બાઈક વાળા છે.
એટલે હું પછી તે પાછો આવ્યો છું. અને તારે આવું ના પડ્યું ઠેઠ, અને મારે ઘેરથી આવું ના પડે, એટલે પછી મેં કીધું તાને મને આમ જતો જ આવવા દો.
હા
કીધું રોણાને તબેલા તાન પછી આમ બેની કિંમત કરવાની છે તાન કરી દઈએ.
લેવા તો આવ્યા પણ સારી કિંમત કરજો, અમારી પો આવ્યું હો.
એ તો પ્રાઇવેટ કિંમત કરવાની તાર કોઈ.
ના મારું રૂમાલ દીધો કે મરી જહી.
ના હોય તો હું તો ના જ પાડું છું ના વેચતા યાર.
એ તો નહીં મરી જાય, દવા પી જાય મરી જાય.
પણ પછી આવું તમને નહીં મળે રૂમાલજી.
ના હવે મારા પર સારી બેસી અમે કે તમને ખબર તો આ મોટા ભાઈ કે છે.
રોણોજી માનતા નથી, પણ ના વેચી હોત તો સારું હતું. તમારા બે ભાઈઓને આ કોમ ધંધો બધો સારો હેઠતો તો તબેલાનો.
તો એમ તો એકાદી રાખે, પછી આ બધું યાર પોકી નહીં વરાતું મુખી બાપા. ખેતરનું કામ ને પાછું બધું ભેગું થઈ જાય, ઘૂસાઈ જાય, અને દાળિયો તો મળતો નહીં એક તો.
હા, એ વાત તો સાચી છે, પણ આ બધું ભેગું ખેતરનું એ થતું ને આ બધું કોમ કરતા હતા તે સારું હતું બધું.
હા, એ વાત થાય, પોસ પચી મળી આવતા તો એ વાત સાચી.
સારું હેડો, કરી દઈએ તાર કિંમત. કેવી વેચવાની છે રૂમાલ?
આડી આવી વેચવાની
મુખી બાપા,
હાવ.
આમાં આયા છે લેવા, તે સારી કિંમત કરો. એક આ દેખાય ને એ હાલવાની છે,
હા,
આ કાકા નાને જ પાડી કરતી ઘણું કામ તમારું.
આ હાલવાની છે, બરોબર?
આ કાકો લે બે પાછા.
આમાં આ બે હું કાલ છે, એક જ હાલ કે
ટોકન લઈને આવે.
એટલે એક નો હે ને, હા,
એક જ રહે, એના કરતા બે રવા દે ને એક જ હાલ.
એટલે પેલું પાડું આમાં હમવા હે એટલામાં,
હા, તારે પછી તારે કરવાનું છે કોમ તમારે રૂમાલ ભાઈ બેહોને ખબર.
એટલે બે હોય ને, બે હોય ને તો કીધું હસવું એમ.
એ વાતો નહીં કરવાની, આ કિંમત કરવાની વાત કરો બે પાછા.
હસોય હસોય. આ તે કિંમત તો કરીએ છે, અમે કિંમત જ કરવાની છે. હું કેતો તમને આ બધા હું શું કેતો રોણા, તમારે આ બે ગાયો કેટલા સુધીમાં હાલવાની છે?
જો આ કાળી દેખાય ને એ રે મારે 75માં આવવાની છે.
હવ 75માં 12 લીટર દૂધ છે.
એનું દૂધ છે 12 લીટર. એટલે પેલી દોરી દેખાય ને એનું 15 લીટર છે, એટલે એની 95,000 થાય.
હવ 95 જણીના અને આ કાળીના 75.
75.
સારું તે હેડે તો હું કરું છે.
અને કરાવજો તમારે થોડા ઘણા સમજી.
હા, એ તો વાંધો નહીં હેડે. એ ભાઈ દલાલ, આ બધા વાળો
એટલે વેચવાની કોના છે?
વેચવાની એ ઓણ છે.
આમાં મોટો ભાઈ
તો તાન તમે ઉલે બોલા અમન પાછા
ભાઈ અમારા મુખી બાપુ કરે થાય.
હમણાં મૂકી છે.
હા
એ મેં તને કેવું કાકો એવો હેડ ધરતા હતા ને હેઠા પર હું આવું લે ફર ફર કરશો માના.
આમાં ભાઈ તને ખબર નહીં, અમારા ગામમાં કોકને આટલું બકરું વેચવાનું હોય તો એ મારા હાથે જ વેચાય છે. એ તો અમારા ગામમાં એમની કોઈ નહીં બોલાવતા મને.
જો ભાઈ, હા, એટલે
કિંમત મૂક્યા કે તમે કહો પેલા.
અરે તમે કયો પેલા કિંમત, તમે લેવા આવ્યા છો તે?
જોઈ લેવા આવી હો, જોઈ લે
હું તો રૂમાલજી તો વાત કરી પાછી. કાકા ના હોય તો પેલા ઘરધણી પૂછો રોણાજી વાને કા ગાય કેટલો મારવાની, પછી મને ખબર પેલા પાછી.
મુખી બાપા, આપણે વાત થઈ ગઈ છે ને, એ કઈ દે ને.
હા હા, તે હું જ કેવું એમ ને.
હો, તમે કરો એ ફાઇનલ હે અમારે.
સારું, તો હું શું કેતો ખબર છે?
તાનું
જો આ ગાય છે ને એ દૂધ કાઢે છે, 12 લીટર દૂધ કાઢે છે.
ઓસરા પાછા હતા નથી પાછા.
એ ત્રણ હોય કે ચાર હોય પણ દૂધ આપણે જોવાનું છે.
આ મુખી બાપા, આ બહેની આખી ભરીને કાઢ હતા ને.
એવું છે?
એ તો ખવડાવવામાં દુબળી પડી ગઈ થોડી.
હા હા હા
તાન
કિંમત ક્યાં નહીં યાર ખબર પડે મને.
હા હા, કિંમત કેવું છું. આ 12 લીટર દૂધ કાઢે છે અને પેલી 15 લીટર દૂધ કાઢે છે. તો આ ગાયના 75,000 રૂપિયા અને પેલી ગાયના 95,000 રૂપિયા.
મારું પાટું કરતે નહીં પાછું.
અરે હાથ લગાવી જોઈ લો ભાઈ, હાથ
4
તાન
લગાવીને પાટું નહીં નાખતી હો ભાઈ.
4 14 21 25 25,000 રૂપિયા આપો હોય હજી.
તાન 25 ઓસરો વાળી ગાય.
25,000માં તો તમને આ રેલવે ના મળે ઓની ખબર છે? આ ચોથી લાયા છો તમે આ દલાલ?
આ રૂમાલ લો કી આવ્યો હો.
પણ આ 2000 ની ખાલી આ બહેની જ છે.
ના ના રોણા, એવો ધંધો ના કરતો, તને નુકસાન જાય એવો ધંધો નહીં કરવાનો.
પણ કાકા મારી વાત સાંભળો પેલા. આમ હા તેનો ઓસરા હી એક એક ઓસરાના 1000 રૂપિયા.
અરે આ વાંસળાની કિંમત ના થાય.
કાકા ના વાત તારે 45 રાખવાના.
હા, 45 તો ના આવે. તમે હોમી ગાયો તો જોવો, તમે દલાલ બન્યા છો પછી ખબર તો પડતી નથી.
ઘણી ગાયો લઈ લીધી પાછી ગોમવાની કોઈ. આ એક ગાય લેવા નહીં પેલા પેલી આયા પાછા.
અમારા ગામમાં જેટલા દલાલો આવે છે એમ તો ખબર છે કે આ મુખી બાપો નહીં તમારું પેલી ખરાબ કરતા કે નહીં ગરદનીનું કરતા, બધાનું સારું જ કરીએ છીએ આપણે.
પણ આ ગાય એવી દેખાય તો ગોમી
ઓમો મારે કોઈ કશું લેવાનું નહીં. ગરદની બાપડા પુહાય એ તો એટલું તો કરવું પડે.
ખોટી કિંમત નહીં કીધી પાછી.
ના ના ના, એટલામાં તો ના પુહાય. અમારે તો 75,000 ઓના લેવાના છે અને 95,000 પેલાના લેવાના છે. દૂધ કેટલું છે?
લેવા તો હવે મેર દૂધ તો કીધું ના મને કીધું મેં જોઈ લીધું દૂધ.
દૂધ
દૂધ તો આ બહેની પડીને કાઢે.
અને આ 12 લીટર દૂધ છે અને પેલી 15 લીટર દૂધ છે.
આ તો નથી આલવાની પણ અમાર આ તો
તે 15 લીટર બહુ કેવાય.
આમાં આ ગાયો તો આ તમને તો આવી ગાયો મળી ના, પણ આ બે બાપડા એકલા છે એટલે ગાયો કાઢવાની છે ને કે આવી ગાયો તો કોઈ કાઢે નહીં.
મુખી બાપા, અમાર તો એ મેળ પડતો નહીં એટલે શું કરીએ?
તાન
આ બાપડા તમને આમ બધું તમને ના કહેવાનું હોય આવું બધું.
પેલો બીજો તો સૂટો મેલ દીધે છે ફરી જો તમે.
આ બે અને એક તો લગન નથી થતો એટલે કાઢવાની છે.
ચાલો હાસે હાસે કરીએ બે.
તાન
ના ના, એ તો રોણા ચિંતા નહીં કર, હું કરી આલું છું.
હા ગોમના અમુક લેવા છે ને એટલે આપણે કોઈ મેર પડે એવું લાગતો નહીં કન પાછો.
ના, કોઈ મેર પડે એવું નહીં.
તેમ કહો મને કશું ના મળે.
કશું ના મળે,
એટલી કિંમત કરે તે આપણે શું મળવા મળી?
કશું ના મળે.
હોમ અમારી પાર્ટી કોઈક લેવા આવતી 80,000 રૂપિયા હાલવાની છે ના હાલે પાછા 80,000 રૂપિયા અને 75 લેવા આવે છે પાછા.
ના લે, ના લે છે. 75.
આ મુખી છે ને ઈ વળીમાં દલાલી ભેગી કરતા આવી પાછા.
હા, એ નહીં કરે.
આ તો એવું હોય પાછું.
હા, એ નહીં.
એ આમાં વાતો કર્યા આગળ કોક કહેડો તો મારે પછી ઘેર જવું છે તે કોક જલ્દી થાય.
અમને તો નહીં પોહાતું પણ એટલામાં તમને તો
આમાં ના પોહાતું હોય તો પછી તાને ધંધો કોઈ કરે?
ના જ પોહાય તારે.
એ તો બીજા તબેલા તો હું બીજું કોકમાં લે પાછો મને પાછું.
અલ્યા લેતા જો ને, આવી ગાયો તમને નહીં મળે.
કીધા ના 45 માં
માલ
રફુત ગાય.
બોલો.
જેવી કિંમત આલવી પડે ને.
આવું જોઈએ. આમાં હમો માલ જો, માલ જેવી કિંમત કરવી પડે.
હા, માલ જેવી કિંમત આલવી પડે.
45 માં કરી છે 45.
45માં તો ના થાય, 45ની તો અડધી ગાય નહીં, ખબર છે?
તાન
બોલો હેડો.
ના ના યાર, એટલામાં તો નહીં મેળાવે એવું.
એ છેલ્લા ઘણી કહેતા હતા ને
છેલ્લા તો નહીં મેળાવે એવું.
મૂકી દે બરાબર કીધા છે.
અમે એ તો 50 કે છે.
ના પાછળ શીલા 70 કીધે ફાઇનલ કીધે ફાઇનલ.
છેલ્લા તમને આ બાજુ આવો, પાછા આવો, આ બાજુ આવો.
મૂકી દે બરાબર કીધું છે, ખોટું નહીં કીધું પાછું.
વાત કેવું તાનું અમાવો. છેલ્લા હું શું કેવું છું, આ બધા આવો કે યાર, તમે તો બહુ ના હો છો યાર. ચમ?
નહીં પોહાયું મન.
અરે તમને પોહાય એવું છે યાર. આ ગાયો તમારે તમે 70માં લેહો ને લાખમાં ગાય જાય એવી ગાયો છે.
લાખમાં નહીં જાય આવી પાછી.
તાને પછી એનથી કેટલી વધારે જાય
તો કાકા તે આ તો ગમના મૂકી છે ને, એટલે તો મને હું કહી દઉં છું, એનાથી પાછું વધારે કે નહીં દો. છેલ્લા તને કહી દઉં. એથી આગળ તો એવું નહીં એમ
આમાં મોય કોઈ બહુ રતું નથી.
નહીં હતું, પણ મને કોક માલું તો જોવા કા પાછી.
મળું જોઈએ.
આમાં
આ મને પોહાવું જો ભાઈ.
મારા આ સોળો બેસી યોડે પુહાવતો જોઈએ કઈ યાર.
છેલ્લો ભાવ બરાબર કીધો છે કાકા, ખોટો કીધો નહીં. અમે એનાથી આગળ પોહાય એવું નહીં.
આમાં થોડા દખ તમે યાર ઓમ નહીં કરો. અને
અને એ વાળે લાગે રોણાજી પૂછજો આટલી કિંમતમાં
આમાં રોણાને હું પૂછું યાર, મને ખબર છે કે આ સોળો ચમકાઈને બધી મહેનત કરે છે.
હું તો કીધું તમારે કીધું મૂકી બાપા 70 થી ઉપયોગ ને છેલ્લે
આમાં આ તો છેલ્લા 60 જ કે છે.
ના 70 ઇંચ પો હોય તો લઈ જાય ભાઈ એવો બરોબર.
હા એ તો બરોબર છે.
તો મારે તો હાસવી હ જેવી કરી જો પાડા જેવી છે.
તાન મારું પાટું કોઈ નહીં પાછું નાનો સોરો સોરું.
હા
હા
ગાય પોહાય એવી તો સપાય.
હું શું કેતો,
પણ કાકા
આમાં એ તો છેલ્લા તો એટલા જ કે છે, પછીથી તો નહીં થાય એવું તાને.
આલુ હેડો તાન 70 તો 70 તાન, પણ હે ને 70 તો આલુ છું, પણ ડાલાનું ભાડું આલુ પડે પાછું, પૂછજો રોણાજી પાછું.
70. હા આમાં આવું ચોય ભોય રોણા ડાલાનું ભાડું
ના હોય
ના હોય,
અમારે આલવાનું હોય.
એ બધું તો રમાયું ભાઈ.
પણ 70,000 રૂપિયા આલુ કહો ચાલુ છું,
આ તો પહેલી વાર હોભળ્યું અમે આવું.
આમાં ભાડું ડાલાનું ભરવા તારા આવવાનું છે. એ દિયોન તો ખાલી ભરી આલવાની, મોય મિલ લેવાની બસ.
પણ મુખી 70,000 રૂપિયા આલુ કોઈ.
હા તે 70,000 હાથે અમે ગાય નહીં હાલતા અમે.
હા હા, તમે 70,000 હું રોકડા લઈને આવું છું અને ડાલુ લઈને આવું પાછો.
હા તે ડાલુ તમે આજના જ આવ્યો લઈને?
આજ ના તમને આવ્યો કલાકમાં પાછો પાછો.
કલાકમાં પાછા.
હા તે બોનું બોનું કોઈ આલવું હોય તો આલ દ્યો.
અમને બોનું ને બોનું બધું આમ ઘટાડી દેવાનું બધું.
પછી મને હું વિશ્વાસ તમે આવ્યો કે નહીં આવો?
વિશ્વ નહીં મને પણ
સારું તે તાને આવતા હોય તો પછી જલ્દી આવજો. રોણા તો બોનું હાલતા નથી,
ફોન વાળું તો વેચ પડે.
તાને એમની હું ખબર પડે?
એવું લાગે તાને 100 રૂપિયા લેતા ઈવાને એવું લાગે 100 રૂપિયા અને મુખીનાથ મારજે, મુખીનાથ મારજે.
અને મારા પાસે બીજો કોક ગળા ગાય પછી મને કેમ કઈ ખબર પડે?
હા એ મને હાલ દે, હું હાલું છું.
બોનું.
હા બોનું આમ જલ્દી આવજો પછી ડાલુ લઈને પાછા.
આપણે થેડો પોણું તો આવી ગયું તમારે.
સારું, જલ્દી આવ.
હા આપણે આ બાજુ આવો હેડો.
બોનું આવી દીધું ગાયનું.
આપા હા બા મળી ગાય ગાય બચ્ચા જોવો તો નહીં આવે.
લ્યો આ રોણાભાઈ તમારું આ બોનું, અને હું તો તાન પછી જાઉં ઘેર,
હમણાં ઊભી રાખતી ભરવા આવું છું ને.
તાન
પછી મારા પછી ઘેર જાઉં તાને રાગ રાગ હેઠતો હેઠતો.
તમારે ખાવા પીવાનું સગવડ મેં કરી દે, હું કહીશ રૂમાલજી કરી દેજો, બરોબર?
તાન અરે કરી દે, બનાવી દે હમણાં. હું
આમ તમને બેવાનું ચો મહેનત કરાવવાની યાર મારે.
અરે હું હતું એક જણ વધારે રોટલો.
કશું વાંધો નહીં, હું હતો તાન.
હા એ બરોબર છે.
ઈ પેલો ઢોરો પીવડે દેવો આમ. ઢોરો પીવડાવવા પડશે ગાયોને બધું.
એ ઘોડા અને ખોટો હંગાતી લાવે હું અને પાછો શું કરશો ગણ?
ગાય પીવડાવું છું.
ઓય ગાયો નહીં પાવાની વગર ગાયો, ઓય ગાયો નહીં પાવાની વગર પાછી ગાયો
ગાયો આપણી છે, પીવડાવી તો પડે ને.
નહીં પાવાની તો પૈસા નહીં આલે તો આપણી ગાય થઈ ગઈ.
બીજું કોણ આ હે પીવડાવવા કાજી?
સોનમોન હેડ તો ગાયો પાવાની કર પાછો નહીં હોય, ગાયો પાવા હેડી આવી પાછું
પીવડાવી તો પડે ને, ગાયો આપણી છે.
તો ડાલુ નહીં ઉતાર તો મોઢું થાયની વાત કરતો નહીં પાછું હોય કણ ગાય પાવા મંડી પડે છે.
બોનું આલી દીધું હોન. બે.
હેડ. કરવાનું કામ કરતો નહીં, કીધું કીધું કામ કરવા પાછો.